તો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગમાં. અને અત્યારે આપણે એક્ટિવા ચલાવીએ અને આપણે જઈએ આપણા મોબાઈલનું રિચાર્જ કરવા, કારણ કે આપણી જોડે બે મોબાઈલ, એમાં બેમાં રિચાર્જ પતી ગયું. તો અત્યારે મોટેરા જઈએ અને રિચાર્જ કરાવી દઈએ. તો ગાઈસ, રિચાર્જ તો આપણે કરાવી દીધું અને આપણી એક્ટિવાની અંદર પેટ્રોલ થઈ ગયું હતું પૂરું, તો આપણે પેટ્રોલ ભરાવી દઈએ. પેટ્રોલ પૂરું થઈ ગયું, તો આપણે પહેલાં પેટ્રોલ ભરાવી દઈએ. પેટ્રોલ ભરાવી દઈએ આપણે. પેટ્રોલ ગાઈસ ભરાવી દીધું અને આપણે હવે અત્યારે જઈએ ઘરે. તો ગાઈઝ, આપણે ઘેર તો આવી ગયા હતા અને ઘેર આવી નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા. અને અત્યારે ગાઈઝ આપણે જવાનું હોય કલોલ એક કોમથી. તો આપણી એક્ટિવા અને આપણે હવે જઈએ કલોલ. કલોલ ગયા હતા અને હવે કલોલથી જે કોમ હતું એ પૂરું કરી દીધું. હા, તો અત્યારે આપણે હવે ઘેર જઈએ. તો અત્યારે ગાઈઝ આપણે જમિયતપુરાએ પહોંચી ગયા, કલોલથી વર્તીરાએ. તો ગાઈઝ, આપણે જમિયતપુરા ઊભા હતા અને અહીં આઈસ્ક્રીમ ખાવા ઊભા રહ્યા. અને હનુમાન દાદાનું મંદિર હા. વિચારું કે આપણે અંદર દર્શન કરતા આવીએ. આપણે ફ્રૂટ સલાડ લઈ લીધો અને હવે આપણે આને ખાઈએ. તો ગાઈઝ, આપણે ફ્રૂટ સલાડ ખાઈ લીધો હતો અને અહીંયા બાજુમાં હનુમાન દાદાનું મંદિર હતું, તો દર્શન કરતા આવીએ. આપણે મંદિરની અંદર આવી ગયા અને આ મંદિરનો કંઈક આવો વ્યૂ છે. અહીંયા કોમ ચાલુ આ જમેતપુરા હનુમાન દાદાનું મંદિર આવી જા. દર્શન કરતા આવીએ અને પછી ઘેર જઈએ આપણે.
બસ મંદિરનો અંદરથી કંઈક આ રીતે વ્યૂ છે અને આપણે મસ્ત દર્શન કરી લીધા. તો ગાઈઝ, હનુમાન દાદાના મંદિરમાં દર્શન કરીને આવ્યા, મસ્ત દર્શન થઈ ગયા. અને અહીંયાની એક આ ધજા મને બહુ ગમી. જો ગાઈઝ, લાલ કલરની કેટલી મસ્ત લાગે. તો હવે આપણે અહીંયાથી ઘેર સાઈડ નીકળીએ. તો ગાઈઝ, અહીંયા આપણે ઝુંપલાલ સર્કલ ઊભા રહ્યા હતા અને અહીંયા માર્કેટ ભરાઈ ગયો તો માર્કેટમાં ઓટો મારતા આવીએ. દુપટ્ટામાં એવું બધું મળે. આ બધું કટલરીનો સામાન, બધું 20-20 વાળો, લગભગ તો એટલા જ કીધા. લખેલું હોય એટલે મેં તો કીધું. આમાં અહીંયા આપણા કશા કોમનું હા નહીં. આ બધી વસ્તુઓ 30-30 વાળી અને બધા કિચનમાં ટોમ વાળું કિચન આપણને ગમ્યું ચાવી માટે આમ. તો ગાઈઝ, આપણે કિચન લીધું હતું એ આપણે લગાવી દીધું. હા, આપણે અહીંયાથી ને કરીએ. જુમરાલ સર્કલથી આગળ આપણે પહોંચી ગયા. ટોલ ટેક્સ વિચાર હતો કે ઘેરથી જ અહીંયાથી હેડીને જવું, પણ બિંદુ મળ્યો તો આપણો ભાઈબંધ, તો આપણા એક્ટિવા બે જવા ત્યાં મોટરા ઉતરી જાય અને ત્યાંથી 10,000 સ્ટેપ પૂરા કરશું. અહીંયાનું આપણે ટ્રાફિક ફોન સર્કલ. તો ગાઈઝ, અત્યારે અહીંયા પતંગો મળે અને આપણો ભાઈબંધ બિંદો. બોલ બિંદા.
હા લાલભાઈ.
આ બિંદો, હા, આ બિંદો ઘેર જાય અને આપણે રનિંગ કરવા જઈએ. બાય બિંદા, મળીએ. હા, તો ગાઈઝ, આપણે વોકિંગ કરીએ અને અત્યારે 1200 સ્ટેપ થયા હ. તો આપણે 10,000 સ્ટેપ પૂરા કરવાના હ. ગાઈઝ, આજે સીન એવો થયો કે ભાઈબંધ ઘરની બહાર આવીને ઊભો હતો કંઈક કામથી, તો આપણે એની હંગાત મોટેરા હતા રહ્યા અને મોટેરાથી વોકિંગ કરવાનું ચાલુ કર્યું હ.
આ રસ્તો અને વિચાર્યું કે મોટેરાથી આપણે અહીંયાથી ચાલુ કરીએ અને ધીમે ધીમે કરી 10,000 સ્ટેપ પૂરા કરશું આજે. આજે બી આપણે કાલે આપણે ચાલતા ચાલતા આ સર્કલથી આપણે પાછા વળી ગયા હતા, because આપણે કાલે તો ઘરેથી ચાલતા ચાલતા આવ્યા હતા, પણ અત્યારે તો આટલા સ્ટેપ છે એટલે આપણે આગળ જવું પડશે ચાલતા ચાલતા. અહીંયા સાધનો બી થોડા ચાલુ એટલે આપણે જોઈને વોકિંગ કરવું પડે. તો ભાઈ, ચાલતા ચાલતા 2600 સ્ટેપ સમથિંગ પૂરા થયા અને આ પડી મોલા. તો ગાઈસ, 3800 સ્ટેપ થઈ ગયા અને આ સાઈડ ઓલી સાઈડથી આપણે ચાલતા ચાલતા આવ્યા છીએ અને હજી તો મંજિલ બહુ દૂર હ, પણ આ રીતે ચાલતા રહ્યા તો વિશ્વાસ છે કે એક દિવસ જરૂર પહોંચી જઈશું. જ્યારે આપણે વોકિંગ કરવાનું પહેલા દિવસે ચાલુ કર્યું ને, ત્યારે તો બહુ થાક લાગી ગયો હતો પહેલા દિવસે. એના પછી તો ઘરે જઈને 2-3 કલાક તો સૂઈ ગયો હતો ડાયરેક્ટ જ. પણ આજે છઠ્ઠો દિવસ છે ને, આજે એવું નહીં. આ રીતે સ્ટેપ થયા. હા, તો હું એમ કહેતો હતો તો આજે છઠ્ઠો દિવસ છે ને, આજે એવું નહીં, આપણે વોકિંગ કર્યા પણ એટલો બધો થાક નહીં લાગતો. ઉપરથી જ્યારે હું એક્ટિવા ઉપર મોટેરા આવ્યો ત્યારે ઠંડી લાગતી હતી અને અત્યારે ગરમી લાગવા માંડી છે થોડી. 4000 સ્ટેપ વાતો વાતોમાં કઈ રીતે પૂરા થઈ ગયા ખબર જ ના પડી. અને બીજા 6000 બાકી હોય તો થઈ જશે. 4000 થયા તો 6000 આરામથી થઈ જશે. આપણે થોડું પહેલા દિવસ કરતાં અત્યારે થોડું ફાસ્ટ વોકિંગ કરીએ તો થોડું ઝડપી ચાલે. તો ગાઈઝ, અત્યારે ભાઈબંધ મળ્યો તો એ બી એમ જ કહેતો કે આમ થોડો ફરક તો દેખાય. અમે બી કીધું કે હજુ તો ખાલી શરૂઆત હ, હજુ તો બહુ બધું મહેનત કરવાની બાકી છે આપણે. તો ગાઈઝ, ફાઇનલી આપણા 5000 સ્ટેપ પૂરા થઈ ગયા અને હજી બીજા 5000 બાકી છે. આપણે વોકિંગ કરીએ જ છીએ. આજુબાજુ કંઈક આવું દેખાય અને આગળ અંધારું જ અંધારું.
તો ગાઈસ, એક ક્વેશ્ચન હતો કે હું રાત્રે ચાલુ છું કે મતલબ વોકિંગ રાત્રે જ કેમ કરવું? તો ક્વેશ્ચનનો જવાબ એ હતો કે ખરેખર જે વાત ને, તો મારે સવારે વહેલા ઉઠાતું નહીં. આમાં જ્યારે શરૂઆત કરી ને ત્યારે પહેલા દિવસે 5 વાગે ઉઠી ગયો હતો. જો કે તે દિવસે રાત્રે ઊંઘ્યો જ નહોતો એના 31 ડિસેમ્બરે, અને પહેલા દિવસે તો હું વહેલો ઉઠી ગયો હતો 5 વાગે. એના પછી અત્યાર સુધી મોડો જ ઉઠું હું. એના કારણે અમુક વાર તો એવું બી લાગે કે ક્વિટ કરી દઉં, છોડી દઉં. વચ્ચે એક દિવસ એવો બી આવ્યો હતો કે હવે નહીં કરું, છોડી દઉં, એવા બધા વિચારો આવતા હતા. છતાં બી મેં ચાલુ રાખ્યું ને અત્યારે બી, આજે બી સવારે નહોતો જ વહેલો ઉઠી શક્યો. તો રાત્રે વોકિંગ કરું, ગમે તે થાય, આપણે 10,000 સ્ટેપ પૂરા કરવાના. હા ગાઈઝ, અત્યારે આપણે સર્કલે પહોંચી ગયા દરરોજના જેમ. ટ્રાફિક બહુ હોય ગયા, થોડું જોઈને આગળ વધીએ. અને આ સાઈડ પોલીસવાળા રોકતા હતા એક્ટિવા વાળાના. ફાઇનલી 7500 સમથિંગ સ્ટેપ થયા અને આપણા ઘેર પહોંચી જતા. અહીંયા જોગણી માનું મંદિર છે, જય મા જોગણી. તો ગાઈસ, ફાઇનલી આજે પણ આપણે 10,000 સ્ટેપ પૂરા કરી દીધા. હા, આપણે હવે થાકી બી ગયા. તો ગાઈઝ, આજે હતો ડે 6 અને આજનો ટાસ્ક આપણો પૂરો કરી દીધો. હવે આપણી ડાયરી આ દર ફેરની જેમ આજે પણ 10,000 સ્ટેપ આપણે પૂરા કરી દીધા ગાઈઝ. અને ગાઈઝ, આ છે આપણી બોડીની કન્ડિશન આજે. તો ગાઈઝ, આજે પણ આપણે 10,000 સ્ટેપ પૂરા કરી દીધા હતા અને અત્યારે આપણે ઘરે છીએ. અને બસ આજના બ્લોગમાં આટલું જ. મળીએ એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ.